લોખંડ આવ્યો, ભંગાર આવ્યો, પ્લાસ્ટિક टूटा फूटा हुआ है, कुछ दे दो. એટલે મંગા હારું બોની નહીં થતી હારું.
હા, કોઈ તો લાગે ભાગેલું જ નહીં કાકા.
લોખંડ ભંગાર પ્લાસ્ટિક टूटा हुआ फूटा हुआ दे दो. અરે હા બોની ઓ હા એવું હે.
એ આવો તે આરામે ભંગાર. હોવે
હા હા ભંગાર છે એમ ને કાકા?
હોવે, આપણે પતરું છે, સાયકલ છે.
એવું છે,
હોવે,
બરાબર છે. આ બધું ભંગાર આપી દેવાનું.
હવે બધું આવી જવાનું છે.
હા
બે હાડો ભાવ ભાવ કરીએ, કરો હાડો ભાવ ભાવ.
હું શું કહેવા માંગો?
કોણ કોણ લેવું છે?
ના બસ
લે ભંગાર જ છે.
રોટેલો જેટલો વધારે.
હા ભંગાર જ છે હો ને.
હોવે, ભંગાર જ છે.
જો
હા, બેહો ને બેહો બેહો બેહો.
તમારે હારું જાજુ જાજુ છે ને, જો બેહું નહીં અમારે એ ને એકદમ બેહાય ના હારું.
હા, કેમ?
અમે ધંધા વાળા, અમારે અહીં કોઈ જગ્યાએ બેહાય ના હારું, સમજ્યા?
બે હાજી હલો હારી. સાચી વાત. હવે
એટલે પ્રોબ્લેમ આવશે.
હમ
જો આપણે જોડે જાજુ ભંગાર તો છે જ હારું, બરોબર?
હા હા,
જો અમારે લમસમ પચીસ રૂપિયા ભરીએ, પણ તમને અમે અઠ્યાવીસ રૂપિયા ભાવ ભરી આલીએ.
પચીસ રૂપિયા તો ના પોહાય મને.
ચાલ
લોખંડ તો જોવા પડે.
ત્રીસ રૂપિયા ભરી આલ્યા હેડો હવે.
ત્રીસ રૂપિયા ચાલતા.
પચાસ લો, પચાસ
ત્રી આલો. પચાસ ભલે.
ના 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 યાર, અલ્યા કાકા એવી વાત નહીં કરતો.
એટલે કાકા પચાસ રાખો.
તમે નવું વસ્તુ લઈને બે પગથિયે ઉતરો ને એટલે અડધી કિંમત થઈ જાય ને. આ તો ભંગાર કેવાય, ભંગાર.
એટલે એમ નહીં, મને પોહાય રહેવું જોઈએ.
હા
આ છેલ્લા બત્રીસ રૂપિયા.
પચાસ
બત્રીસ બરાબર હે ભાઈ.
અલ્યા ભાઈ અમને બે પાંચ રૂપિયા મળે અમારે.
ઓગણ પચાસ ઓગણ પચાસ
ઓગણ પચાસ નહીં,
ના, બત્રીસ.
એટલા જ ઘટાડ્યા.
છેલ્લા તેત્રી
બોલો, આલુ હોય તો આ, ના આલુ હોય તો ના.
તેતારી ત્રણ તીગડે અને કામ બિગડે, સમજ્યા?
તેત્રી એ એટલે ને કામ બિગડે એમ
હા યાર, કામ બિગડે એટલે તમારું ભંગાર ખવાઈ જશે ફરી. અમે અહીં નીકળશું એટલે પતી ગયું.
એમ નહીં કેતો, મને મને હારું પોહાય રહેવું જોઈએ એમ કહું તા.
હા અરે પોહા છે યાર. અમે આ તમારા મોહલ્લામાં તો બાછાજી ઓળખા? બાછાજી તેમના મકાનમાં જ રહ્યા હશે.
હો હો, એવું છે.
હા, અને અમને અમને પોત્રીસ હજાર ભાડું કયું, પોત્રીસ ફર્સ્ટ દે અમને ના પોહાયું.
એ તો હા છે, બાછા તો ઓળખો.
હા, અને પેલા રોણાજી છે ને, તારું બહુ કડક માણસ હતા.
હા, ચાલી હાલો ચાલી.
અરે યાર અમારું મોને યાર
ખાલી એટલે તમે બોલો, તમે મને લૂંટવા આવ્યા છો શું?
તમારે મોલના માલિક લૂંટવા નહીં આયા. એક કામ કરો, અમારું ને તમારું ને પોત્રીસ રૂપિયા કિલો ભલે સારું.
હા હા હેડો, તમે તો બહુ ઘટા દીધા.
પોત્રીસ
આમ તો નહીં પોહાય એવું, પણ આ દઈએ પૈસા.
કેમ નહીં પોહાય એટલે?
આમ તો તમે બાદશાહજીનું નામ લીધું ને, આ દઈએ જાઓ.
હા, એટલે આમ બાઈને એટલે દાદાગીરી ના કરતા હતા.
દાદાગીરી નહીં કરતો.
અરે બાપા, અમે કાકા બાઈને એટલે દાદાગીરી ના કરતા.
અરે દાદાગીરી કરી મેં?
હા,
હે, અરે તમે સમજાવો, મારો બોલાવ બોલું દેવું એમ.
પણ એમ નહીં કાકા, અમે તમારે હા બરાબર, પણ તમે થોડા ખ્યાતા હોય એવું નહીં લાગતું?
આવું કરો અને મસ્તી કરો એમ. અરે અરે મારો બોલવાનો સ્વભાવ એવો હે તા.
હા, તો તમારે હા હા બરાબર.
મેં શું કહ્યું, આવું અને બોલું કરો. ખબર ના પડી તમે?
હાલ પણ છેલ્લા મેં તમને કહું ને પોત્રીસ રૂપિયા કરી દીજે.
હારું હા,
ઉચક બોલી જાવ, ઉચક તો લો બોલવાની જફા જતી રહે યાર.
તમે બોલો, ફરી બોલો.
મંગા બેટા, જો મિનિમમ પોસઠ કિલોની આસપાસ છે, બરાબર?
હા
હવે ઉચક બોલીએ એટલે હમણાં કઈ એક પિસ્તાલીસ કિલો હોય, એટલે આપણે ફાયદો થઈ જાય, સમજ્યા?
હા, ફાયદો થઈ જાય, સાચી વાત છે.
આપણે એવું કઈ નહીં. જો કાકા, લમસમ હારું મને તો આમ ચાલી જેવું લાગે છે, પણ પિસ્તાલીસ કિલો કાન લઈએ તમારા માટે.
હા હા, બે ભૂલો ભાર તો જુઓ, બધા પોસઠ કિલો જેવું હશે.
અલ્યો અલ્યો, અમે પહેલે ધંધો કરી અનુભવ ફૂલ યાર, ખાલી આમ વસ્તુ ચાલ્યો મેં.
એક વાત એક વાત કહું તમે થોડું,
પંદર વર્ષ થયા.
હા,
તમે મને લૂંટવા આવ્યા છે એવું લાગે તો?
અલ્યો મારા કાકા નહીં લૂંટવા આયા અમે.
કાકા કાકા કરી તો મને પોલાવો હો તમે.
કાકા ના કહો, મારા ભાઈ નહીં લૂંટવા આયા બસ. હવે
બાબા કાકા એ ભાઈ આવી એટલે વધારે પોલાવશો
એટલે તમે આવડે મારા ઉપર ખ્યાત જ જશો પા, તો તમારા ઉંમર નો શું આમ ને તેમ એવું કે છે, એટલે આપણે ભય રીત રાખો.
ના, પણ થોડું આમ વજન તો સારું બહુ છે એવું લાગે છે, વજન બહુ હે બુડો.
એટલે આ બે હાથ જોડું તમને એટલું જ છે, ભગવાન ના સ્વાગત બસ
હારું હેડો, તમે જેમ કરો હેડો, કર દો હેડો.
એવું છે બેટા. પૈસા કાઢ આપણે, ગાડી અમારી આવશે એટલે ભરાઈ જશે, બરાબર?
હા હા,
લે બેટા જા.
આટલી નોટો ના આવી જાય બા.
ના આવે ના આવે ના આવે.
એ બેંકમાં તત્કાલ લઈ લઈને નોટ હશે.
આખું બંધ આવતો ને
એટલે ભાવે તમારા સત્તરસો ને એસી રૂપિયા થયા.
ચીના
સત્તરસો એસી.
લો.
બે હજાર કર્યો.
એટલે બરાબર છે યાર, સત્તરસો ને એસી એટલે એસી. ધંધામાં સહેજે નહીં ચાલવું.
બે હજાર કર્યા.
બરાબર લે લો.
બે હજાર કર્યા ને બુડ્યો.
લ્યો.
મૂડી ચાલે.
લો બસ
હમ
થઈ ગયા. અને ગાડી આવી જશે હો કે?
હાર હાર ભંગા ચાલી જજો.
હા બેટા આપણે અરે ગાડી આવશે એટલે અમારે ગાડી માલ થાય એટલે ભરા દઈએ.
કુલી ભરી આલું કે ફોન તો મોકલજો.
હા હા વાંધો નહીં.
હા
જો બેટા બોની થઈ ગઈ અને બોની કેવી થઈ, ડબલ ભાવ આપણે, કિંમત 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 ઉપર કિંમત.
હા બલ ભાવ. હા
અરે આપણે બીજા આપણે ગ્રાહક ઓછું. ઓ ભાઈ આયા.
હા બોલો.
તમારે બીજું તમારે ભાઈબંધો ભાઈબંધો આમ આજુબાજુ નહીં કોઈનું વેચવાનું, કોઈનું ભંગાર ભંગાર હોય એવું?
હમ આ ફાટી નોટ ફાટી નોટ.
એટલે આવે તો યાર થોડુંક તો ચલવી લો. નહીં
ના ના નહીં, દુકાન વાળી ચલાવો તમે, ચલાવો હું ચલવા આવું, દુકાન વાળી ચલાવતા.
એટલે લો લોહી નાખરે એવી જો છે ને.
હા હા શું કે ચલો બોલાવું.
તમારે આમ ભાઈબંધ ભાઈબંધ નહીં હો વેચવા જેવું ભંગાર છે?
છે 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 અમાર
કોણ હતા?
અમને લઈ જાવ ને હેડા થાય પણ હોય
એ છે અમાર ભલું ભાઈ છે.
એવું હે છે હેડા તા
હવે હવે હા હેડો, હું ચંપલ બેઠા ઉપર
પેલો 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 ફાટી ગઈ થોડી કેમ ને ચાલી ગઈ.
લો હેડો, પૈસા ગદમ ગાલ દઉં.
હા હા ચાલ દે.
એ કાકા તમે તો સારું લોખંડ ભંગા બહુ ગાવતા છે.
હા અરે આ તો અમારા બાપ દાદાનો ધંધો યાર.
એવું
હા હા
સારું કહેવાય તમારી વાત.
આ ધંધા પર ઊંચો આવે ને યાર. લ્યો, કયું ઘર આ?
ભલો ભાઈ એમ ઓહો આવો
એટલે જીતુભાઈ આવા બેઠા બેઠા. અને આ કોણ
બેવાણે તમ
કોણ છે પણ?
અમે તમને શું કહીએ છીએ?
એ તો તમને કહ્યું, આ તો મારા મિત્રનું હોય.
હા એક કામ કરો, અમે શા માટે આયા હે તમે વાત કર લો.
ઓય આપણે તમ લોખંડ ભંગા આવવાનો હતો ને એના માટે લઈને આવ્યો.
હોવે આ તળી હે. એવું
આવા લે હે.
એવું.
ઓય
બોલો ભાઈ,
હા બોલો.
આપણે લોખંડ બજારમાં શું શું હે તમારા જોડે?
મારા મારા દાદાની ટાઈટલ તળી હે.
ટાઇટલ
હા,
મન કહી દઉં બોલ દઉં તમે એવો
આવું શું બોલે
સાયકલ સાયકલ તો જ લાગે તો.
મન કહી દઉં બોલ દઉં.
જીતુભાઈ?
હા
હવે સાહિત્ય સાહિત્ય કેમ ચાલે?
પેલા એ એમ મગજ એવું હે.
પેલે દેવાય તો મને એવું લાગ્યું મૂકું આ તો મસ્તી કરે એવું લાગે એવું.
હવે કે સાયકલ કે હતા. ના ના એવું હોવા તો તું બોલ એમ.
ના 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 આપવું નહીં યાર, આ તો અમને એવું લાગ્યું એટલે.
એવું હાર હાર
શું થાય બોલો ભાઈ?
શું ભાવ હે?
ભાવ તો આપણે લોખંડના ભર્યા લઈએ છે હવે અઠ્યાવીસ.
અત્યાર રૂપિયા
હા, અને પ્લાસ્ટિક બાસ્ટિક હોય તો બાર તેર રૂપિયા ભરી આવીએ.
બીજું ભાઈ તમને
હોવો તા
કેટલા રૂપિયા?
બે હજાર.
એવું તું વેચી દીધું?
પેલી સાયકલ નથી પડી, આમ પેલું પતરું, આમ પેલા સળિયા.
વેચી દીધું?
હોવો તા.
મારે મારા દાદાની સાયકલ પડી રહી છે.
એવું હે?
સાયકલ એકલી જ છે બલુભાઈ કે બીજું કશું યાર?
નાલ્યો પડી છે, નાલ્યો.
એટલે નાલ્યો ના ચાલે યાર,
એ લોખંડ કે હે તા લોખંડ.
પણ મારે તો નાલ્યો બહુ ચાલી.
લોખંડ લોખંડ છે ને,
નાલ્યો તલે પણ
હા,
ભાવ કમ્પેર આપણે કરવાનો હે, એટલે તમે બહુ વધારાનું બોલશો નહીં.
એવું
હા ભાઈ, બરાબર.
સાયકલ જ લીધા હતા.
સાયકલ એટલી જ છે.
હા,
તો એક કામ કરીએ, ઉચક આપી દઈએ.
ને ઊંચા કદાચ હોવો તા.
એવું કેટલા રૂપિયા?
હા, ઉચક બોલી જાવ ને.
પેલા જોઈ લો, જોઈ લો બરાબર.
જોઈ લો, જોઈ લો, બોલો.
સાયકલ કાળો જ ખરા હારો.
લાવો લાવો,
એટલે ભલું ભાઈ હાવડે કઈ વાળો
મારે કેતન લાલો.
એવું છે? હાલજો,
હવે હું બતાવું, જો
સાયકલ તો ચાલુ છે ને ભલું ભાઈ.
પંદર.
એટલે અમાર ચાલુ બાલુ ના, અમાર તો કબાડીમાં જ જતું લે ભંગારમાં. આ હારું હશે ચાર પાંચ કિલો હે.
આ બધું ખખડી ગયેલું છે અંદર તો.
એક કામ કરો બનુભાઈ, ઉચક આપણે આપી દો હેડો ત્રણસો રૂપિયા.
બોલો, ત્રણસો રૂપિયા તો લે, ત્રણસો રૂપિયા ના મળે.
એટલે ભાઈ ભંગારની કિંમત એ જ થાય જીતુભાઈ, સમજાય તો ને યાર.
હા, ત્રણસો રૂપિયા.
ઉભો ને હું કરાવું બધું. ઉભા શું કહ્યું તા?
લો હેડો ત્રણસો રૂપિયા આપી દો.
ઉભા રહો. ત્રણસો રૂપિયા ના લાય બુડો, આમ આઠસો નવસો રૂપિયા હાલો.
હા, અરે એટલે બધા ના હોય યાર બલુભાઈ, લો ને યાર.
એટલા બધા ના હોય.
ના ના દા, ત્રણસો રૂપિયા તો મારા દાદાની સાયકલ ત્યાં.
લેતો નહીં તમો લેતો
હાલો ચારસો લઈ લો હો બલુભાઈ, બલુભાઈ ચારસો લઈ લો.
ભાઈ, મારી સાયકલ ને બે આવે
નવસો હાલ દો ગણી, નવસો હેડો ભાઈ.
અરે
તમારું ને મારું ને નવસો હાલો ને ટૂંકું પાડ દે.
બેટા મંગા શું કરીએ?
અલા તમે એટલા બધા નવસો રૂપિયા, પાંચસો રૂપિયા છે રમશે લાગે.
લે લે બલુભાઈ પાંચસો રૂપિયા લઈ લો.
પાંચસો ના પોસાય.
ના પોતાય, પાંચસો નહીં પોતાય.
પાંચસો બરાબર હે આવું.
હાલો હાલો આઠસો રૂપિયા લો,
હા લે, આઠસો બરાબર હેડો. લે.
બરાબર ને
હા હા હવ હા
મંગા? ચાલ બેટા ઓનર લઈ લઈએ આપણે ઘેર. હાલો જીતુભાઈ, આમ નીકળીએ.
હા હા
હા ઘરા ગાડી. જય ભગવાન, જય ભગવાન બોલો. હા હા હા.
મળીએ.
હા, વેચી દીધું રે.
હા મારે તો બે બે બે
બે હજાર.
જીતુભાઈ, અરે આ સાયકલ આપણે વેચી દીધી બરાબર?
હા હોવે
નાથુભાઈ જોડે સાયકલ હતા ખબર તમને?
હોવે
એટલે વેચી દેવી
વેચી દઈએ મારે શું હેરાન.
આપડે પૈસા તો મતલબ
પણ સારું ખબર પડી જશે તેમને.
તારે તો થતી પેલા વેચી દઈએ, પૈસા તો આવશે.
એવું કરવું હે પણ કશું કહે છે તો આપણે જે કોણ કે ને હું તમારું નામ લઉં, તમારે મારું નામ લેવાનું.
હો બસ આપડે દોલ દોલ પેલાવાનું એવું તલીએ.
હો હવે હાલો.
ભલે દઈએ.
ચાલીને પેન્ડલ મારીને હું એ થાકી દુખી નહીં દેખાતી હારી તો ગતી રહે સાયકલ પેલી છાતી
એ નાથજી તમારા ઘેર આવો પેલા
ચલ
આ સાયકલ નું તો હતું.
સાયકલ નું કોમ હતું.
તમે બંધ થાવ, તમારું મને સમજણ નહીં પડે તમે શું બોલો હોય એમ.
તમે ના બોલશો ને?
બોલો જીતુભાઈ.
હા તમારે
અરે ભૂલો નવી લાવો, બગાડ નાખશો તમે મારી સાયકલ
બરાબર શાંતિ તો
સાઈડમાં.
અમે તમારા ઘેર આવતેલા.
ચાલ
લે સાયકલ જરૂર હતી.
સાયકલ પણ હું તો હવે જ લાવ્યો એટલે હજુ મંદિરે લઈને જવાનું મારે તો. એટલે આ બુડો અમને કોઈ યાર મારે હો આવડે સાયકલ નહીં મળે જીતુભાઈ આવડે તમારે.
નહીં તમે ને ફર્યું ના કરશો, એ સાયકલ એ નહીં હાલે.
સાયકલ સાયકલ તો ત્યાં ચાલવા દો.
એટલે પણ નહીં કરી આવે પછી આવે ને પછી જે કઈ ભાજી નો ખતો વાંધો નહીં.
ચાલુ તમને આપતા
સાયકલ લેવા આવશે આમ તમારે ઘેર.
ચમ શું કામ તમારે
કોમ છે અમારે, અમારે જવું છે હવે
એવું? પણ સારું તમારે સાયકલ આલું પણ કહે પાડો વાળો ના હોય કે જો બગડી બગડી તો તમને બેવડે પડશે બરાબર
કશું નહીં થાય.
લે આવ, મન થાય એવું આવડે.
એટલે
હે?
આવી તો દસ સાયકલ લાવી દઈએ,
મારી જોડે શું લેવા માંગો લ્યો
પણ અત્યારે તો અમારે ખરાબ હે પછી.
એવું? હાલો લઈ જાઓ, તમારે જેવું કોણ તૈયાર હવે તમે ભાઈબંધ એટલે મારા એટલે અમને તો હાલો
જવા દો હળો.
હા તમે
કાશું આવડે હતા અમને એ ના કરતા બા.
પાડો ના પા
ના બેહું નહીં તમે પાડો તો
લ્યો લ્યો તે લ્યો હો.
ના ભાઈ યાર હું આવું હેડો.
દાદો ચલો
હમ હમ ભાજી ના કાઢો. ગયો યાર ધ્યાન પાડો.
જીતુ ભાઈ, હું તમને એમ તો હતું ડાયલગ જતા લ્યા
હા હા ડાયરેક્ટ જ જવું પડે કે એમાં બી જોઈ જાય તો.
તો ડાયલગ દેશી જતા હવે તમે તમે એવું હે બે જાવ તો.
હેડો. ના ના તમને બેહું.
હા બે જાવ, તમે ઠાવે ને જાઓ,
અરે ઉપર વાળો જ બેહવું પડશે ને.
લઈ જાઓ લઈ જાઓ ચાલો.
જવા દો તું તો ભરાય ના જોજો પણ નોખોના નોખોના. ભલુજી
બોલો.
સાયકલ વેચવા તો દઈએ પણ ભલુજી તમને મારે મને મારે
હમ હા એ વાંધો નહીં લ્યા.
આગળ તો હઈ તમે ચો બુડો આગળ જવા દો.
હા
હા આવું ઘર
મેં નથી જોયું તમારે જે જોયેલું હતું.
મેં તો જોયું જ ને.
ઓહો જીતુભાઈ,
ઓ લાલભાઈ,
બોલો શા માટે આવવું પડ્યું?
હા પેલી આપણે સાયકલ વેચવાની છે એટલે આ છે.
કઈ બોલો, હારી સાયકલ તો નવી લાગે છે ને,
આ શું રહી પણ વેચી દેવી છે એમ અમારે.
વેચી દેવી છે એમ ને?
ત્યાં
ખબર મારે જોવી પડશે હારી સાયકલ.
જોઈ લો જોઈ લો,
સાયકલ તો હારું એકદમ નવી છે.
અમારે વણા તો પૈસા બધા જ આલવા પડે.
પૈસા તો હું આલું, પણ લીધા ફરી હારું મારે લઠ્ઠા ના થવા જોઈએ યાર.
કશું લઠ્ઠા થાય નહીં,
હા
કશું નહીં જાય.
કશું થાય નહીં તમારે.
જો મેં તો આ ભાઈ ભાડે રોસું અને મારે પૂરી જવાબદારી છે.
હા
એમણે મને શરત રાખી છે, કોઈના કબાડા આયા ને તો અમારે જેવા તમને કોઈ દાડો મજા નહીં ને, એવું મને તો બહુ ધમકી વાલી છે.
હા હમ એવું પણ કશા લઠ્ઠા નહીં, મારા પર વિશ્વાસ રાખો.
હા એવું છે ને, કોઈનું ઉઠાય તો નહીં લાગે?
ઓ દા ના ના ના,
નહીં ઉઠાય લાગે,
તમે કશું બોલશો નહીં.
ઓકે બરાબર, કશું થાય નહીં તમારે.
કશું નહીં થાય ને?
હવ
હા તો બોલો તમારી શું કિંમત છે?
તમે કહો ભાઈ, અમે કહીએ.
એવું છે?
હવ
હવે આ કબાડીનું તો આપણે તો અડધે કિંમત જ આવી દઈએ, બરાબર?
એ અમારે નહીં જોવાનું, તમે તમે જેમ કહીને આવે પણ અમને સારા પૈસા મળો છો.
હું અઢારસો રૂપિયા આપી દો. હાલો.
અઢારસો
હા કબાડીમાં અડધી કિંમત થાય.
એટલું ભાવ તો
અત્યારે તો અત્યારે તો દૂધ કપી ના થાય.
હે
અત્યારે તો આપણે પધે નહીં આવે બેન.
એવું તો આ પચીસો પચીસો રૂપિયા આલ દો બધું.
પચીસો કઈ દો.
પચીસો તો સારું જીતુભાઈ, પચીસો કેમના આલું યાર?
યાર નવી સાયકલ, સાયકલ નવી છે.
સાયકલ નવી હે પણ આ તો જીવનો જોખમ રાખીને રાખવી પડે હે એવું હે. અને તમે મારા ગ્રાહક છો, મારે તમને ના કહેવાય એવું નહીં, બરાબર?
હા એવું હે, એ સાચી વાત.
ચલો છોડો, હું તમને બે હજાર રૂપિયા કરી આવું. બે હજાર માં પોહાય છે ને જીતુભાઈ?
ઉભા રહો, હમણાં એક વખત પૂછી લો. બે હજાર માં ચાલશે ને આ?
ચાલશે તમારા આધાર મારા.
બરોબર? હા હા, બે હજાર હાલ ધડો.
ચલો તમારે બે હજાર રૂપિયા ભલું કે તમારી ઉપર ને યાર, બધા નહીં હજાર કરવાનું મારા રાજા હાલે.
તમે ઉભા રહો. તમે ઉભા રહો.
હા લા બધા બરાબર.
હો
અને એ સાયકલ તો હું મેળ દઈશ મારા પે, બરાબર?
હા સારું, આમ જઈએ તો.
તમે જાઓ હેડો.
હો સારું.
શું કહ્યું? હા.
હવે તમે હજાર રૂપિયાનું શું કરજો? હા વાપરશો?
વાપર તો.
વાહ ભાઈ વાહ,
કેવો લાગો?
મસ્ત. અલે પેલો નાચતો આવ્યો.
હવે તું કર તું
હવે એક વાત કહું તમને, સહેજે આપણે સાચું બોલવાનું નહીં. મેં તમે મને સાયકલ આલી, મેં તમને આલી, એવું કરવાનું. પછી એવું એમ કેમ બહુ એવું બહુ એવું કરે ને, સાચું બોલી જવાનું. ખબર પડી ને તમને?
ચોતાલે તલા દી.
ખવ હવ તું બોલતો નહીં પાપ.
જીતુભાઈ
ઓહો નાથુજી
બહુ ખુશમાં લાગો ને તમે બે જણા. હવે તો પાછા ચશ્મા નવા મળ્યા છે સારું છે ભાઈ.
હોવા તા
લે મંદિરે
હોવા હોવા. હા હા, આમ બહુ વાતમાં કર્યું, થાપ આવશે એવું બહુ વાત ના કરજો. તો તમે દઉં શું કે ચલાવ
આપણી સાયકલ કઈ મેલી?
સાયકલ તો જો તમે મને આલી ને તારે મેં એમને ભલું ભાઈ આલેલી.
હમ સાયકલ
તમને આલી દીધી મેં તો.
અરે અહીં વાત તો કરે છે જીતુભાઈ, સાયકલ મેં તમને આપેલી ખબર હે ને તમને?
એટલે મેં મેં અમને આલેલી, ફરી અમને કોને આલી મને નહીં ખબર ભાઈ. અમને પૂછો.
તમે કોમને આલી? તમને એમને આલી. એટલે તમે બે જણા મને ગોરગો પહેરવા આપશું. જીતુભાઈ સાયકલ મેં તમને આપેલી, તમારી જોડે તું મોકું બરાબર છે?
હવે આપણે શું કરીશું? શું કરીશું હવે? હવે તો મન તો સાચું બોલી જઈશું
તું બોલી દઉં બે હાલથી
ભાઈ, ખાવી પડે. તમે નતા કેતા કે વેચી દઈએ એમ, ખાવી જ પડશે ને આવું.
ખાઈ લેવી છે. ચાલો તો
ઓકે આપડે એક વાત તો ના
હમ હવે તમ પણ
વાત એ હવા જેવી છે એટલે જો સારું આવું અમને તો ના હોય પાવો ને
હા બોલો બોલો. ભાઈ ઉભા રહો, તો જ આવશો તમે તો. આવી કરો.
એને આ ભલું ભાઈ મને એવું કહ્યું કે આપણે નાતુજીની સાયકલ વેચી દઈએ.
હમ એટલે કીધું હતું ઉછીના પૈસા લો, પણ આવું તમે કામ કર્યું તમે
પેલા ભલું ભાઈ પૂછો
આપા આવો તમે. સાયકલ તમે સાયકલ તમે વેચી તમે? હે સાયકલ તમે વેચી તમને ખાલી ફરવા આવે ને
કીધું બંધ પૂછો. આવો
હવે તમે નહીં મારું આપા
તમે મારો હો, તમે મારો, તમે મારો છે વાત કરો.
તો તમે ના ના તું તમને તો શું બતાવ પેલું દેખાય
બધું મને દેખાય. આપા આવો યાર તો યાર
માં હાલે પાછા આવો.
મને તમારા ઉપર તો શક જ છે.
ભલુજી બસ જાઓ હવે, હાથ બાથ ઉપાડશો નહીં બરાબર?
સાયકલ તમે મારી લેતા આવો, પાછી જાઓ.
તો મારી
સાયકલ મળી જશે તમારી બરાબર. અને તમે તો જતેલા સાયકલ ની વાત, સાયકલ તમારે પૈસા આલ દે, પૈસા આલો હો આલે અભી અત્યારે તો નહીં માર જોડે.
અત્યારે લાવો પેલા. હા તો સાયકલ લઈ જતા એવું કે એવું તો ને પડતે.
મને મને ચમનું કેવું મારું કે પૈસા આવે તો હજાર હજાર રૂપિયા હે.
બે તો આલી છે, હજુ કેટલી મારવી?
વધારે મારે વડે
આ જો ને, લાલ દૂન દીધું.
મને લાગે પૈસા મળી જશે મારા.
મળી જશે, મળી જશે.
સાચે સાચું કહો, તમે મારી સાયકલ કઈ મૂકી હે?
જો પેલા ભાડા વરગ નહીં, પેલું આયા બાદશાહજી, બાદશાહજી આપડા તે એમને હે ને પેલો ભાડે ઘર આલ્યું હે ને, અને એવા ધંધો કરે એમના ઘેર આલી એમ.
કયા વાત હતી? હા,
એટલે તમે આલી દેજો બરોબર, એકલી જતા રહેજો.
આ બાદશાહજી આ વાત હે ને, આવું બાદશાહજી પર બાદશાહ ઘેર મારે જવું જ પડશે. અને નવા માણસને મકાન તમને આપે છે. અને સાચે સાચું કહો, તમે સાયકલ આપી કોણ નામ તો કહો એમનું.
એ એ જે એમને ભાડે ઘર આપ્યું હે ને એમને તો આવી એવા ધંધો કરે કબાડીનો.
તો તમને મારું બાદશાહ.